Chhota Udepur નગરપાલિકા દ્વારા નાગરિકોને શુદ્ધ પીવાનું પાણી પૂરું પાડવા માટે એક મહત્વપૂર્ણ પહેલ શરૂ કરવામાં આવી છે. નગરના મુખ્ય જાહેર સ્થળો પર આધુનિક વોટર એટીએમનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. સાંસદ જશુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે આ સુવિધાનો શુભારંભ થયો. આ વોટર એટીએમ ખૂબ જ નજીવા દરે સેવા આપશે. માત્ર 1 રૂપિયામાં 1 લીટર અને 5 રૂપિયામાં 5 લીટર શુદ્ધ અને ઠંડુ પીવાનું પાણી ઉપલબ્ધ થશે. Chhota Udepur નગરપાલિકાનો આ નિર્ણય જનસુખાકારી તરફનું એક ઉત્તમ પગલું છે.
રાજ્યના મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે Chhota Udepur નગરપાલિકામાં અમારા દ્વારા આ માગણી કરવામાં આવેલી ને એ માગણી એમને પૂરી કરી અને આજે આ Chhota Udepur શહેર સહિત અહીંયા આ પિકઅપ સ્ટેન્ડ છે, એટલે કવાંટ વિસ્તારના જે પ્રવાસીઓને પણ અહીંથી ફાયદો થશે, શહેરના લોકોને તો ચોક્કસ થવાનો જ છે.
Chhota Udepur નગરપાલિકા દ્વારા ડ્રિંકિંગ વોટર એટીએમ જે નગરની અંદર 10 મંજૂર થયા છે. આજે પ્રથમ ચરણની અંદર 6 વોટર એટીએમ રાજ્ય સરકારની દેન Chhota Udepur નગરપાલિકા નગરની અંદર આ ડ્રિંકિંગ વોટર એટીએમ નાખી રહી છે.